બીજા મહેમાનોએ સરસ મજાની સ્કૂલનું ઉદ્ઘાટન કર્યું, એમાં બધા બિઝી હતા, છતાં પણ ટૂંક સમયમાં સરસ મજાની સ્પીચ રેડી કરી છે. અને હવે ઘણા બધા શોખ હોય, એમાં પબ્લિક speaker બનવાનો અમારી એક દીકરીને શોખ છે, એટલે એણે વિષય પણ બહુ મજાનો પસંદ કર્યો છે કે મારે ઉડવું છે ખુલ્લા આકાશમાં. પણ હવે ખુલ્લું મન રાખીને સાંભળશો ને તો તમે ઝૂલવા માંડશો આમ. એટલી સરસ મજાની વાત લઈને અમારી દીકરી Aarya Lunagariya આવે છે. તાળીઓના ગડગડાટ સાથે વધાવીએ અને એના શોખ ઉપર વાત કરશે તો એ શોખને પણ આપણે માણીએ. આર્યા.
જય શ્રી કૃષ્ણ. ગુજરાત વિકાસ સમિતિ દીકરી દત્તક યોજનાની બ્રાન્ડ એમ્બેસેડર હું Aarya Lunagariya. ઓચિંતું કોઈ મને રસ્તે મળે અને કદી ધીરેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાશી મોજમાં અને ઉપરથી કુદરતની રેમ છે. પણ હું જાણું છું આજે નથી, બહુ ગરમી થાય છે, પણ આજે એ કુદરતના આશીર્વાદ હશે ત્યારે જ આજે આપણે સૌ આ કલાના જગતમાં ઉપસ્થિત રહ્યા છીએ. કુદરતનું એક જીવ મને પતંગિયું યાદ આવે. ક્યારેય અહીં બેઠેલા કોઈમાંથી કોઈ સાંભળ્યું છે કે પતંગિયું પણ દફતર લઈને આવે? હા કે ના? પણ આજે લાવે છે ને. ક્યારેય તમે સાંભળ્યું કે નાની એવી માછલી એ સ્વિમિંગ પુલના નિયમોનું પાલન કરે? આજે કરે છે ને. બાળક જ્યારથી જન્મે ત્યારથી એક અપેક્ષા અને બંધનોની વચ્ચે જીવે છે. પણ મારે એમ નથી જીવવું, મારે એ પુસ્તકિયા જ્ઞાનથી પર રહીને એ પ્રકૃતિનું અધ્યયન કરવું છે. ફૂલદાનીમાં રાખેલ ફૂલને તો બધાએ જોયું જ હશે ને, હા કે ના? કેટલું સુંદર હોય, પણ જે પ્રકૃતિની હેઠળ જે ફૂલ ઉગે અને એની જે મહેક આવે એ ફૂલદાનીમાં રાખેલ ફૂલમાંથી ના આવે. મારે એક એવી શાળામાં ભણવું છે કે જ્યાં સત્ય, પ્રેમ અને કરુણા બાળકમાં આત્મસાત કરવામાં આવે. ફૂલો સે નિત હસના સીખું, ભમરો સે નિત ગાના. ફૂલો સે નિત હસના સીખું, ભમરો સે નિત ગાના, ઝુકી હુઈ ડાલીઓ સે સીખું શીશ ઝુકાના. છે ને, અહીંયા ઘણા બધા વાલી બેઠા છે, એની અપેક્ષા તો હોય જ છે ને કે એના બાળક કોઈ હોદ્દા ઉપર હોય, આગળ વધે. અને બાળકની પણ અપેક્ષા હોય છે મારે એન્જિનિયર બનવું છે, ડૉક્ટર બનવું છે, પણ મારે એક શ્રેષ્ઠ વક્તા બનવું છે.
એ શબ્દ એ મારું ચિંતન છે, એ શબ્દોનો ઉચ્ચાર એ મારું ગણિત છે, એ શબ્દોનો લય એ મારું વિજ્ઞાન છે. કિંજલબેન દવેનું એક ગીત છે, જીવી લે, શોખ તું માણી લે, શોખ તારા પૂરા કરી લે, કહેવાવાળા તો કયા રાખવાના, તું આ બધી દુનિયાનું મૂકી દે, તું જીવી લે ને તું જીવી લે. મારે જીવવું છે પણ મારે મારા શોખ સાથે પૂરા કરવા છે. મને નથી સમજાતા આ ગણિતના દાખલા, મને નથી સમજાતું આ સમાજને એમાં આવે એ ભૂગોળ, મને નથી ગમતા આ વિજ્ઞાનના પ્રયોગો, મને નથી ગમતો આ ગણિતનો બોરિંગ ચાલીસ મિનિટનો તાસ, પણ મને પબ્લિક સ્પીકિંગનો લેક્ચર ગમે છે જે manish સર અને rakesh સર લે છે. એ ભલે પછી પાંચ કલાકનો કેમ ન હોય, પણ મને એ માણવો ગમે છે. આ Vishwakarma Academy જે શોખ પર કાર્ય કરે છે ને, એનો ખૂબ ખૂબ આભાર જેણે મારા શોખ પૂરા કર્યા છે. મારે એ આનંદ પિક્ચરના રાજેશ ખન્નાની જેમ બનવું છે, મારે મોજથી જીવવું છે. બધા બાળક કંઈ સરખા ના હોય. મારે મેઘધનુષ્યના રંગો વચ્ચે રમવું છે, મારે સંતા કુકડી રમવી છે, મારે વાદળોમાં શાંતિને બેસીને તમને બધાને જોવા છે. મારે એ ચાંદા મામા પાસેથી વાર્તા સાંભળવી છે એના જ પ્રકાશમાં, એટલે તો મારે ઉડવું છે આ ખુલ્લા આકાશમાં. મારે વરસતા વરસાદના ટીપાને પકડવા છે મારા હાથમાં, એટલે તો મારે જીવવું છે આ ખુલ્લા આકાશમાં. જય હિન્દ, જય ભારત.